હે દુખિયાની બેલી મસાણી મેલડી, જગમાં રમનારા દુકડા હરનારા, ચારે રે કોરે ચારે દિશાએ માડી દેખાય, માડી દેખાય જીરે માડીના દર્શન થાય. માડી દયાળુ માતા કૃપાળુ, માડી દયાળુ માતા કૃપાળુ, અમૃત બાપાની રાજામાં મેલડી.
હું ગામ કોટાલી, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરથી આવું છું અને તારીખ 10/11/2024ના રોજ મારી મેટર ચાલી હતી. એમાં માતાજીએ મને સમાધાન આપ્યું હતું. મારી કુલદેવીનો દીવો કરવાનો અને માળા કરવાનું કીધું હતું. જ્યારે મારી મેટર ચાલી ત્યારે મેં ઉછીનું ભાડું લઈને આવ્યો તો મારી પાસે 5 રૂપિયા નહોતા અને અમૃત બાપાની મેલડી માની હું એ માનતા માની. મારી પાસે ગાડી હતી જે રોડ પર ફેરવાતી બી નથી કે વેચાતી બી નથી, તો વેચાઈ ગઈ. આજે મારી પાસે નોકરી છે ને બધું સારું છે, એટલે હું માનતા.
એક રૂપિયો નતો તમારે અહીંયા આવવા માટે?
હા, હું ઉછીનું ભાડું લઈને આવ્યો હતો.
25થી 30% ફરક પડી ગયો અમારા ઘરમાં હજુ.
મેં ઉછીનું ભાડું લઈને આવ્યો તો મારી પાસે રૂપિયો નહોતો. તે દિવસ
માતાજીને હાર ચડાવવા હતા, હાર લાવવાના પૈસા નતા તે દિવસ મારી પાસે. ચુંદડી ચડાવવાના પૈસા નતા, એટલે મેં કીધું હવે પૈસા આવશે ને તે દિવસ માતાજીને અર્પણ કરશું, એટલે આવ્યા છે.
અમારે ચુંદડી ચડાવી હતી તો એનાય પૈસા નહોતા. એટલે આજે એટલે અમૃત બાપા,
કોની કૃપાના આશીર્વાદથી આજે તમારું બધું સારું થઈ ગયું છે?
બાપાની મસાની મેલડી માતાની કૃપાથી.
અમૃત બાપાની મસાની મેલડી માની કૃપાથી બધું સારું છે.
હા, કૃપાથી સારું છે બધું.
થી આવું છું, જીવરાજ ત્યાંથી, જીવરાજથી. અમરત બાપાની મસાણી મેલડી માની માનતા હતી. મારા બાબાને નોકરી નથી તો ઘણા દિવસથી ઘરે હતો. પછી અમરત બાપાની મસાણી મેલડી માની માનતા રાખી એટલે અત્યારે સારી નોકરી મળી ગઈ છે. એટલે નોકરી એક નોકરીમાં પ્રોબ્લેમ થઈ ગયો તો પછી નોકરી નથી મળી, તો થોડો કન્ફ્યુઝ હતો.
નોકરી નથી મળતી.
એટલે મેં માના માનતા રાખી અમરત બાપાની મસાણી મેલડી માના, તો અત્યારે સારી નોકરી છે. એટલે હું માનતા પૂરી કરવા આવી. જય માડી.
મને પેટમાં દુખાવો હતો, મેં રિપોર્ટ કઢાયો તો ડૉક્ટર કે ભાઈ પથરી છે, 7 mm પથરી હતી. મેં માતાજીની મનોમન માનતા રાખી, અમૃત બાપાના મસાણી મેળી માતાની માનતા રાખી મનોમન, અને 3 દિવસમાં મને પથરી નીકળી જાય.
કયા માતાજીની માનતા માની?
માતાજીનો થાળ માનવાથી, માનતા રાખવાથી મને પથરી નીકળી જાય.
અમૃત બાપાના મેલડીમાંનો સુખડીનો થાળ માન્યો તમે?
હા, અમૃત બાપાને મસાણી મેળીનો થાળ માનવાથી મને માનતા પેટમાં દુખાવો બંધ થઈ ગયો.
મારું નામ છે વાવદરા મમતા. હું અમદાવાદથી આવું છું અને હર હર મહાદેવ, પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય અને અમૃત બાપાની મસાણી મેલડી માની જય. મારે છે ને હાથમાં હાડકું વધતું હતું ને, તો મેં માડીની માનતા રાખી હતી. અમૃત બાપાની મસાણી મેલડી માડીની માનતા રાખી હતી કે માડી, મને હાથમાં હાડકું મટી જાય ને વગર દવાએ મટી જાય. પણ માડીએ મારી સાંભળ્યું અને મારી વગર દવાએ મને હાડકું બી મટી ગયું ને એકદમ અંદર બી જતી રહ્યું. જય માડી. અને આ હાથમાં જ મને હાડકું વધ્યું હતું અહીંયા, તો મેં માડીની માનતા માની કે માડી, હું સુખડી ચડાવીશ પણ મને વગર દવાએ મને મટી જાય માડી. જય માડી. તો મને મટી ગયું. જય.
બાપાની મસાણી મેલડીમાં હું છે ને અહીંયા 2 વરસ દિવસ પહેલાં અહીંયા આવી હતી, ત્યારે છે ને મારી બેનને એક છોકરા સાથે રિલેશનમાં હતા, તો પછી એ છોકરો એક્સપાયર થઈ ગયો. એક્સપાયર થઈ ગયો ને તો મેં માડીને મનોમન માનતા રાખી ને કીધું કે માં, જે કંઈ હોય માં, હું તો આમાં કંઈ જાણતી નથી, હું અજાણ છું માં, પણ મારી બેન નિર્દોષ હોય ને તો એને કાયદેસર કેસ પાછી લાવી દેજે માં, કંઈ પણ કેસ વગર, બરાબર. મારા મા બાપ ગરીબ છે, તું લાજ રાખી લેજે માં. તો માએ લાજ રાખી લીધી. હું અત્યારે માનતા પૂરી કરવા આવી છું અમરત બાપાની, અને સુખડી ને ચૂંદડી અર્પણ કરવા આવી છું. જય.
જંત્રાલથી આવું છું, જંત્રાલ આંકલિયાથી. મારું નામ ભાવનાબેન છે. મેં માડીની માનતા માનેલી કે અમરત બાપાની મસાણી મેલડીમાં, તો માડીએ મારું કામ પાર પાડ્યું કે મારી ભેંસ વાવવાની તૈયારી પણ એ મહિનો વાર હતી અને એને વાખોદ રોજ નીકળી જતી હતી.
કયા માડીની?
તો મને એમ લાગ્યું કે હું મારી ભેંસને ડૉક્ટર બોલાવ્યા હતા કે ટોંકા લેવા પડે, ગોળીઓ આપીએ ને તો કે કોઈ અમારી જવાબદારી નહીં, કાલે શું થાય એમ. તો પછી મેં માડીની માનતા લીધી, તો માએ મારી વાત સાંભળી, તો મારી ભેંસ એને મેં તે વહી રાતે તો મને ખબર નહીં પડી અને પાડું બહાર જ ફરતેલું. અમરત બાપાની મેલડીમાં અમારા બહુ કામ કરે છે. અને માડીએ બીજી વાત કે અમારા ફરિયામાં બધા અમારી જોડે વરગ વરગ જ કરતા હતા મારા ભાઈ જોડે. તો મેં માનતા માની કે માડી બધું ટાળું પાડી દેજે, મારો ભાઈ એકલો જ છે. તો એ માડીએ સાંભળી લીધું. પછી ત્રીજી માનતા મેં રાખી કે માડી મારા શરીરમાં તો છોર ફરતા હોય, પત્તીઓ વાગતી હોય એવું થાય છે, કોંટા નીકળે છે, કોંટા વાગે, મારથી રહેવાતું નહીં માડી, આમ આંખોમાં કોંટા નીકળે, માથા, અને રહેવાતું જ નહોતું મારથી. તો મેં માડીને કહ્યું, માડી મારા કોંટા સુકાઈને નીકળી જાય અને તું માડી તું જ છું મારી, મારે તો કોઈ નહીં આગળ પાછળ. તો મા અમરત બાપાની મેલડીમાં કે મારું તારા મને કોઈ આશરો નહીં, તું જ કરજે માં. તો માએ મારી પ્રાર્થના સાંભળી અને બધા કોંટા સુકાઈ ગયા અને હું અડધી ફરતી થઈ છું. તો મારીની મારી માનો દયા છે, એની અમારા પર કૃપા છે અને હું આવું છું. તે મેં માનતા તો પૂરી કરેલી પણ.
રાજકોટથી આવું છું. મારું નામ નીતાબેન છે. મારી દીકરીના મેરેજ છે, તો હું ખરીદી કરવા ગઈ હતી તો મારું પાકીટ ગુમ થઈ ગયું હતું. પછી ઘરે આવી મેં માનો દીવો કર્યો, પ્રાર્થના કરી, માએ મને સાત સાત જોતમાં દર્શન દીધા અને તરત મારું અમૃત બાપાની મસાણી મેલડીમાંનો દીવો કર્યો, મને માએ દર્શન દીવામાં મને દર્શન આપ્યા, તરત મારું પાકીટ મને મળી ગયું.
કયા માતાજીનો દીવો કર્યો?
માનો ખૂબ ખૂબ આભાર.
મારું મૂળ વતન ખારોલ છે. મારી માનતા એ હતી કે કારખાનામાં મારે લોન પાસ થઈ ગઈ, પણ 2.5 લાખ રૂપિયા હલવાઈ ગયેલા હતા. તો અહીંયા આવ્યા પછી મેં માડીની માનતા રાખી હતી કે
કયા માડીની માનતા માની?
અમૃત બાપાની સુખડી અને ચાદર ચડાવીશ અને માડીને ચૂંદડી અને સુખડી દઈશ અને
કેટલા પૈસા અટવાઈ ગયા હતા તમારા?
2.5 લાખ રૂપિયા.
2.5 લાખ રૂપિયા અટવાઈ ગયા હતા.
અમરત બાપાના મસાણી મેલડીમાંથી એ
પાછા આવી ગયા.
આવી ગયા. અને અત્યારે મારા ઘરે અમૃત બાપાનો અખંડ દીવો 6 દિવસથી ચાલુ છે. હું અત્યારે અહીંયા છું તો મારા પાડોશી જોવા જાય ને તો કે જ્યોત તમારી ચાલુ છે.
હજી દીવો ચાલુ જ છે.
તમારે એટલા કૃપાના આશીર્વાદ, અમૃત બાપાનો દીવો તમે 24 કલાક ચાલુ રાખો છો, તમને પૂરેપૂરો વિશ્વાસ છે બાપા ઉપર?
પૂરો પૂરો વિશ્વાસ.
હા, બાપા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે મારું.
મારું નામ નરેન્દ્ર છે અને મારું મૂળ ગામ લીંબડી છે. હું અમદાવાદમાં રહું છું. અને તો ઘણા મહિના પહેલાં મેં માનતા રાખી હતી કે અમારે એક ચામડીનો રોગ હતો, એ મટી ગયો અને તો અત્યારે મારે પગે લાગવાનું.
ચામડીનો રોગ હતો, અત્યારે સારું થઈ ગયું ચામડીના રોગમાં?
હા. હા.
કોની કૃપાના આશીર્વાદથી?
અમૃત બાપાના મસાણી મેલડીમાંની કૃપાથી સારું થઈ ગયું.
મારું નામ દિનેશભાઈ છે. હું રાજકોટથી આવું છું. મારા દીકરાનો દીકરો ઓસ્ટ્રેલિયા છે, 3 વર્ષનો. એને પેટમાં દુખતું હતું. પેટમાં દુખતું હતું, હું માડીના વિડીયો 7 મહિનાથી હું જોતો.
કયા માડીના વિડીયો જોતા હતા?
amratbapa મસાણીમાં મેલડી, એને વિડીયો જોતો હતો. મેં ઘરે બેઠા મેં માનતા કરી, કીધું આ મનોમન કે કીધું મટી જાય, એટલે હું માનતા અમૃત બાપાને ચડાવી આવી જઈને ખુદ.
મારું નામ કૈલાસબેન, હું સુરતથી આવું છું. મારા છોકરાને કેનેડા જોબ નહોતી મળતી, તે મેં માનતા રાખી હતી મેલડીમાંને.
કયા મેલડીમાંની?
તે મારે અમૃત બાપાના મેલડીમાંને. તે હું હા, મારો દીકરો કે એની જોબ નહોતી મળતી એટલે મેં માનતા રાખી હતી મેલડીમાંની, અમૃત બાપાના મેલડીમાંની.
કેનેડામાં તમારો દીકરો છે, એમને જોબ નહોતી મળતી,
તે મેં ચૂખડીને ધાબળો ચડાવું છું, મારી માનતા પૂરી કરીશું.
મળી ગઈ એમની જોબ?
હા, એમને મળી ગઈ જોબ.
માનતા હતી તમારી?
ડાયાબિટીસ હતી એટલે હમણાં કંટ્રોલમાં છે, એટલે એને માનતા કરવા આવીશું.
એટલે તમારે ડાયાબિટીસ હતી તો અત્યારે કંટ્રોલ થઈ ગયું છે.
હા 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 હા
કોના કૃપાના આશીર્વાદથી? અત્યારે સારું છે તમને, એટલે દર્શન કરવા આવ્યા છો.
હા, માતા અમૃત બાપાની મા મેલડીની દર્શન કરવા આવ્યા છીએ. કૃપા કરે નજર કેજો માં.
હું ભાવનગરથી આવું છું અને મારું નામ લક્ષ્મીબેન છે અને amratbapa મસાણી મેલડીમાંની માનતા માનવાથી મારી ભાણેજને, ભાણકીને સારું થઈ ગયું છે.
શું થઈ ગયું તમારી ભાણકીને? શું થઈ ગયું?
એને ઓપરેશન કરાવ્યું, એને પાણીની ગાંઠ હતી, આમ પરપોટા જેવું હોય ને એવું હતું, એટલે મને વહેમ હતો કે બીજું કાંઈ નથી ને, તે મેં માનતા મનોમન લીધી હતી, તો ઓપરેશન કર્યું, સારું થઈ ગયું.
અત્યારે એમને સારું છે.
સારું છે.
કોની માનતા માનવાથી એમને અત્યારે સારું છે?
amratbapa મસાણી મેલડીમાં.
હંસાબેન છે, અશોક મિલની સામું. અને મેં બાધા રાખી હતી કે મારા મોંમાં ચોદા પડતા હતા, તો બધાએ ડૉક્ટરોને બતાવ્યું, હું વેમાઈ જઈ કે કેન્સર, પણ ડૉક્ટરોએ ના પાડ્યું કે કેન્સર નહીં. તો મને ચોદા મટી ગયા. અને રાતે રોજે હું સૂતી વખતે એમનું જ નામ લઉં છું. મારી નસો ખેંચાય, મને ગળામાં લાય લાય બરો, માથામાં મને લાય જેવી વરાળ આવે, મરચાં જેવી, પણ હું એમનું નામ લઉં છું એટલે મને સારું રહેશે.
કોનું નામ લેવાથી આ બધી તમારે તકલીફો છે દૂર થઈ?
અમૃત બાપાની મેલડી માનું.
હું અમદાવાદથી આવી છું. મારું નામ મીનાબેન મોહનભાઈ મકવાણા. છોકરી દુખિયારી હતી તો મેં એની માનતા રાખી કે અમૃત બાપાની મસાણી મેલડીમાં જો તમારામાં ઘણું હાથ છે તો મને અત્યારે મારી બેબી દુખિયારી છે ને એ ચાવી માટે એના દેરિયા જેઠિયા એના બધા હેરાન કરતા હતા. જો એ ચાવી વિષયનું કંઈ હશે અને જો ચાવી ના માંગે અને બેંકમાં એ કે એમ ન થાય ને મારી બેબી કે એમ થશે ને તો હું જરૂર કીધું તમારી માનતા કરવા હું આવીશ. તો 15 દિવસની અંદરમાં મારે આ થઈ ગયું છે. ચાવી બેંકમાં ગયા હતા ને તો મારી બેબી અંગૂઠા છાપ હતી તો એનું અરજી લીધી અને મેનેજરે એને સામેથી ફોન કર્યો અને એને એમ કીધું કે તમારી સિવાય કે દાગીના મળશે નહીં.
રાજેશભાઈ છે, હું રાજકોટથી આવું છું. આજથી 5 દિવસ પહેલાં મારો નાનો ભાઈ થોડું ટેન્શન હોવાથી ઘરની બહારથી ઘરેથી નીકળી ગયો હતો અને ઘરે એના કોઈ સમાચાર આવતા નહોતા. તો મેં મનોમન અમૃત બાપાના મસાણી મેલડી માની માનતા રાખી હતી કે મારી કાલ બપોર થતાં જ્યાં હોય ત્યાંથી મારો ભાઈ આવી જશે તો હું તમારા આ પારે આવીને ચાદર ચડાવીશ. અને એ બપોર 12 વાગ્યાના ટાઈમે એક્ઝેક્ટ 12 વાગ્યા હતા અને એ મારા ભાઈનો ફોન આવી ગયો હતો કે હું અહીંયા છું અને એ મને મળી ગયો. તો મેં
કેટલા સમયમાં તમારા ભાઈની માનતા માનવાથી, અમૃત બાપાના મેલડીમાંની માનતા માનવાથી તમારા ભાઈ પાછા આવી ગયા?
દોઢ જ દિવસમાં. મેં સમય માગ્યો હતો કે આ એક નાઇટ પૂરી હતી અને બીજા દિવસ મેં કીધું બપોર 12 વાગ્યા સુધી મેં કીધું આવી જવું જોઈએ, તો 12 વાગ્યાના ટાઈમે પહોંચી ગયો હતો. ફોન આવ્યો.
ટાઈમમાં તમે અમૃત બાપાના મેલડીમાંને કીધું હતું કે 12 વાગ્યા સુધીમાં મારો ભાઈ આવી જાય, તો 12 વાગે આવી ગયા.
હા આવી જાય, આવી ગયા. હા.
માળી, હું પાલીતાણાથી આવું છું અને મારા વાઈફને અચાનક હાથમાં પડી જવાથી તકલીફ આવી હતી. તે માતાજીની અમૃત બાપાના મસાણી મેલડી માની માનતા રાખી હતી અમે, અને તેમની અમે ડૉક્ટર પાસે પણ ગયા હતા બતાવવા, તો ડૉક્ટરે 70-80 હજાર રૂપિયા ઓપરેશનનો ખર્ચ કીધો હતો. પણ માતાજીની અમારો વિશ્વાસ હતો, શ્રદ્ધા વિશ્વાસથી મેં માતાજીની માનતા માની હતી કે માતાજી તો સારું.
માતાજીની માનતા માનવાથી તમારા 70,000નો જે ખર્ચો ઓપરેશન કીધું હતું ડૉક્ટરે, તો અત્યારે ઓપરેશનની જરૂર નથી પડી. કોની માનતા માનવાથી સારું થઈ ગયું?
અમૃત બાપાના મસાણી મેલડી માની માનતા માની હતી કે માતાજી અમે અમારી માનતા ચડાવશું તમને, બરોબર. એટલે ધજા અને સુખડીને પ્રસાદ બધું લઈને આવ્યા છીએ અમે અને માતાજીની કૃપાથી સારું થઈ ગયું છે. જય માળી.
આમ નિર્મલાબેન.
ક્યાંથી આવો છો?
નરોડાથી.
હા, તો માનતા શું હતી તમારી?
બીમાર થઈ હતી ને, બીમારી.
તમે બીમાર થઈ ગયા હતા?
સાજી થઈ ગઈ.
અત્યારે સારું થઈ ગયું?
સારું થઈ.
હા, તો
બાપાના મેલડીમાં, મસાણી મેલડીમાંના આશીર્વાદથી મને સારું થઈ ગયું એટલે હું પ્રસાદી કરવા આવી
છે. એના લગ્ન અશક્ય હતા પણ શક્ય માએ કરી આપ્યા હતા અને ઉષાબેન આશીર્વાદ આલો તો માએ આશીર્વાદ આપ્યા. આજે 2 મહિના જેવું થયું છે અને માના આશીર્વાદ સુખડીને ચુંદડી ચડાવવા આવ્યા છીએ અમે.
કૃપાના આશીર્વાદથી
અમૃત બાપાની મસાણી મેલડીમાં છે હા, સુખડીને ચુંદડી બી લાવ્યા છીએ અને ખૂબ ખૂબ માં તમારો આભાર અને અભિનંદન માં.
સુખડી ચડાવવા આવ્યા છો?
થી આવું છું. મારું નામ ચંપાબેન છે ને મારી બેબી છે ને 1 મહિનાથી અમારી જોડે રહેતી નહોતી. મોટી બેબી છે તે ઘરે છે ને એને આવવાનું કીધું ને તે આવી નથી, પણ મેં મનોમન બે માનતા રાખી હતી. હા, મનોમન માતાજીની બે માનતા રાખી હતી.
માનતા
મેં અમૃત બાપાના મસાણી મેલડીમાંની માનતા રાખી હતી કે માતાજી, મારી દીકરી એક મહિનાથી નીચે અમારી જોડે ખાવા નથી આવતી અને ઉપર જ રહેતી હતી, ઉપરના રૂમમાં અમારા હાથે સૂતી નહોતી. આજથી મારી દીકરી અમારા હાથે સૂશે ને તો માતાજી, હું મનોમન પ્રાર્થના કરું છું કે હું તમને નાળિયેર, સુંદડીને શ્રીફળ મૂકીશ. પણ મને બીજું કે મારી દીકરીના જોબ કરે છે ને તો 3 ચેકમાં એને બીજાનું નામ લખાઈ ગયું હતું, તો એ કહેતી હતી, ટેન્શનમાં હતી કે મમ્મી એમ કે મારી આવી રીતે થયું. મેં કીધું માતાજી, મારી દીકરીના ચેક છે ને એને મગજ બગાડશે તો એને ચેક મેં કીધું પાસ થઈ જાય એમ, તો એ બે કામ થઈ ગયા છે.
કોના કૃપાના આશીર્વાદથી આજે તમારા બે કાર્ય થયા?
મસાણી મેલડીમાંના કૃપાથી, મસાણી મેલડીમાં અમૃત બાપાની મસાણી મેલડીના કૃપાથી આ કામ મારા બે થઈ જ ગયા છે.
છગનલાલ સુરેલિયા, હું અમદાવાદથી આવું છું. મારી બેબીનું 1.5 મહિનાથી આ શરીર આખું હોજી જતું હતું. મોટા મોટા ડૉક્ટરને દવા કરી પણ ન સારું થયું. ખાલી એક મેં સુખડીની અમૃત દાદાના મસાણી મેલડીમાંની સુખડીની માનતા કરીને બીજે દી એકદમ ક્લિયર થઈ ગઈ. બસ એ જ મારી માનતાથી હું સુખડી ચડાવવા આવી છું.
હું અમદાવાદથી આવું છું અને મેં અહીંયા અમૃત બાપા મેલડીમાંની બાધા રાખી હતી, માનતા રાખી હતી કે મારા પપ્પાને બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો. ડૉક્ટરે કીધું હતું કે એમના બચવાના ચાન્સીસ બહુ ઓછા છે. તો મેં અહીંયા અમૃત બાપાની માનતા માની હતી કે હું એમને સાડી અને ચાંદીનું છત્તર ચડાવીશ અને અત્યારે મારા પપ્પાને સારું છે, તેથી હું અહીંયા માનતા પૂરી કરવા આવી છું.
છે. આ મારા છોકરાને બે બે અઢી વર્ષથી ડાયાબિટીસ છે, તો આ ગયા રવિવાર મેં માનતા માની હતી કે મારા છોકરાને ડાયાબિટીસ ઓછું 400 400 આવતું હતું, તો આ હમણાં કાલે રિપોર્ટ કરાવ્યો ને તો 180 આવ્યું. આ વખતે ઓછું ન થતું, 400 હતું.
400.
એટલે કેટલું કહેવાય?
એટલે આ મા મેલડીમાં, હા, અમૃત બાપાની મેલડીમાંથી એની દયાથી આટલું ઓછું થયું.
કોની કૃપાના આશીર્વાદથી?
હું અમદાવાદથી આવું છું. મારું નામ ડોબરિયા ખુશી છે. મેં મારા હસબન્ડનું છે ને એક પેમેન્ટ બાકી હતું, 50,000 જેવું હતું, તો માનતા માની તો દીવો કર્યો હતો માડીનો.
કોનો દીવો કર્યો હતો તમે?
અમૃત બાપાના મસાની મેલડીમાંનો દીવો કર્યો હતો મેં, અને પણ 50,000નું પેમેન્ટ આવી ગયું છે અને 21 દિવસ સમથિંગ થયું છે, એટલે માનતા પૂરી કરવા આવ્યા છે.